ભરૂચના સ્ટેશન રોડ પર બની હિટ એન્ડ રનની ઘટના. સ્ટેશન રોડ ઉપર બાઇકની અડફેટે મહિલાનું મોત. રોડ ક્રોસ કરી રહેલી મહિલા બાઇક ચાલકની અડફેટે. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ. સ્ટેશન રોડ ઉપર બાઇકની અડફેટે મહિલાનું મોત થયું. રોડ ક્રોસ કરી રહેલી મહિલા બાઇક ચાલકની અડફેટે આવી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. રોડ ક્રોસ કરી રહેલી એક મહિલા બાઇક ચાલકના અડફેટે આવી ગઈ. સીસીટીવીના દ્રશ્યો છે, આપ જોઈ રહ્યા છો. ભરૂચમાં સ્ટેશન રોડ પરની આ દુઃખદ ઘટના છે. હિટ એન્ડ રનની ઘટનામાં મહિલાનું મૃત્યુ થયું. સ્ટેશન રોડ પર રોડ ક્રોસ કરેલી મહિલા બાઇક ચાલકની અડફેટે આવી ગઈ અને મહિલાનું મૃત્યુ થયું. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો, ઘણા દુઃખદ દ્રશ્યો છે. ભરૂચના સ્ટેશન રોડ ઉપર એક મહિલા જ્યારે રસ્તો ક્રોસ કરી રહી હતી ત્યારે બાઇક ચાલક દ્વારા બાઇકની અડફેટે આવી ગઈ અને મહિલાનું દુઃખદ મૃત્યુ નીપજ્યું. આ ઘટના છે ભરૂચ સ્ટેશન રોડની, કે જ્યાં બાઇક સવારની અડફેટે એક મહિલા આવી અને મહિલાનું મૃત્યુ થયું. રોડ ક્રોસ કરી રહી હતી આ મહિલા અને બાઇક ચાલક ટકરાયા. અથડામણ બાદ મહિલાનું મૃત્યુ થયું. ભરૂચ સ્ટેશન રોડ પરની ઘટના.